સુરેન્દ્રનગરનું ચોટીલા, જ્યાં ગેસ રિફિલિંગના કૌભાંડનો થયો પર્દાફાશ. ચોટીલા પ્રાંત એચટી મકવાણાએ ટીમ સાથે રેડ પાડી. રહેણાંક મકાનમાં એલપીજી ગેસના સિલિન્ડરનું રિફિલિંગ ચાલતું. પીએસઓ લાયસન્સ વગર રિફિલિંગ કરતા હોવાનો ખુલાસો થયો છે. એકસો અડસઠ ગેસ સિલિન્ડર, ત્રાણું ખાલી સિલિન્ડર, બોતેર લાઇટર મળ્યા. વજન કાંટો, પિકઅપ વેન સહિત પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
અમોએ ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાઈ ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડરમાંથી બીજા ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા. આ કામના આરોપી છે એ ગુજરાત ગેસ એજન્સીના પ્રોપરાઇટર સિરાજ ખાન દિલાવર ખાન પઠાણ અને વારાઈ ગેસ એજન્સીના પ્રોપરાઇટર છે ભરતભાઈ મનુભાઈ રાજવી અને તેઓના સાગરીતો સાથે તદ્દન ગેરકાયદેસર રીતે એલપીજી ગેસ રિફિલિંગનું છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એટલી બધી જોખમી હતી કે તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસો ને પિસ્તાળીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે.